જય ભીમ સાથીઓ, હું Tushar kumar આજે Opration As હેઠળ jay bhim gujarat વતી અહીંયા પહોંચ્યો છું સુરેન્દ્રનગર જિલ્લામાં. સુરેન્દ્રનગર જિલ્લામાં આ ચોથા સ્ટેચ્યુની વિઝિટ છે. તમે જોઈ શકો છો, આ બાબા સાહેબનું એક સ્ટેચ્યુ છે, જે ડૉક્ટર આંબેડકર ચોક, સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકાનું બોર્ડ લગાવેલું છે, એ પણ જોઈ શકો છો. અને આ બાબા સાહેબની પ્રતિમા છે ફૂલ ગોલ્ડન કલરમાં. બાબા સાહેબની સ્ટેચ્યુની આપણી મુલાકાત લઈએ છીએ, એમાંનું એક સ્ટેચ્યુ છે. બીજું મહેન્દ્રભાઈ ચૌહાણ, તમે એ પણ બતાવજો. સામે ડૉક્ટર babasaheb ambedkar પોલીસ ચોકી છે, જે સુરેન્દ્રનગર સિટીની ચોકી છે, તેનું નામ પણ બાબા સાહેબ આંબેડકરના નામે છે. તો બાબા સાહેબ આંબેડકરના ગુજરાતની અંદર ખૂબ મોટા સ્ટેચ્યુઓ છે. દરેક તાલુકા જિલ્લાઓમાં, આજે ગામડે ગામડે પણ બાબા સાહેબના સ્ટેચ્યુઓ બની રહ્યા છે. તો આ દરેક સ્ટેચ્યુની મુલાકાત માટે અમે અવારનવાર મુલાકાત કરીએ છીએ. આ વખતે અમે સુરેન્દ્રનગર જિલ્લામાં આવ્યા છે, જ્યાં બાબા સાહેબની ફૂલ પ્રતિમાનું સ્ટેચ્યુ છે, જેના સર્કલ છે, જે 14 એપ્રિલે લોકો આવતા હોય છે. ત્યાં ડૉક્ટર આંબેડકર ચોકના નામે આ ચોક છે. અહીંથી ચાર રસ્તાઓ પડે છે, એ ચારે ચાર રસ્તાઓ છે અને બાબા સાહેબનું એકદમ મધ્યસ્થીમાં આ સ્ટેચ્યુ છે, જેની અંદર બાબા સાહેબ સંવિધાન લઈને ઊભા છે. બાબા સાહેબે મહિલાઓના ઉદ્ધારકો અને ભારત દેશનું સંવિધાન લખીને બંધારણના ઘડવૈયા બનીને આ દેશના અધિકારો અપાવ્યા છે. દલિત, પીડિત, શોષિત, વંચિત અને દરેક સમુદાય, દરેક ધર્મના લોકોને જેને ન્યાય આપ્યો છે, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણે હંમેશા યાદ કરીએ છીએ. અને આજે આપણે આ સ્ટેચ્યુની મુલાકાત કરી હતી. તો આ સ્ટેચ્યુ આપ જોઈ શકો છો. આવા અનેક સ્ટેચ્યુઓ બાબા સાહેબના તમારા વતી અમે લઈને આવીશું. તો બીજા આવા આગળના બીજા સ્ટેચ્યુઓ માટે મળીશું. જય ભીમ, નમો બુદ્ધાય.